પીરની જય,
બજરંગદાસ બાપાની જય. બાય તાર કાનો કજિયાળો,
બાય તાર કાનો કજિયાળો,
ઓ બાય તાર કાનો કજિયાળો,
બાય તાર કાનો કજિયાળો,
ઓ એલી તાર કાનો કજિયાળો,
એલી તાર કાનો કજિયાળો,
ઓ એના કજિયાનો નહીં પાર કાનો કજિયાળો,
કજિયાનો નહીં પાર કાનો કજિયાળો,
લો એના કજિયા અપરંપાર કાનો કજિયાળો,
કજિયા અપરંપાર કાનો કજિયાળો.
ઓ વાલે માથે મુંગટ પહેર્યા છે,
વાલે માથે મુગટ પહેર્યા છે,
એને મોર પીસનો એને મોર પીસનો શણગાર કાનો કજિયાળો,
મોરનો શણગાર કાનો કજિયાળો,
લો બાય તાર કાનો કજિયાળો,
બાય તાર કાનો કજિયાળો,
લો એલી તાર કાનો કજિયાળો,
એલી તાર કાનો કજિયાળો,
ઓ એને કજિયાનો નહીં પાર કાનો કજિયાળો,
કજિયાનો નહીં પાર કાનો કજિયાળો.
ઓ એણે પીળું પીતાંબર પહેર્યું છે,
પીળું પીતાંબર પહેર્યું છે,
એને કામળી નો શણગાર કાનો કજિયાળો,
કામળી નો શણગાર કાનો કજિયાળો,
લો એને કામળી નો શણગાર કાનો કજિયાળો,
કામળી નો શણગાર કાનો કજિયાળો,
લો બાય તાર કાનો કજિયાળો,
બાય તાર કાનો કજિયાળો,
લો એલી તાર કાનો કજિયાળો,
તાર કાનો કજિયાળો,
લો એને કજિયાનો નહીં પાર કાનો કજિયાળો,
કજિયાનો નહીં પાર કાનો કજિયાળો.
લો વાલે ગળે વાલે ગળે હાર પહેર્યા છે,
વાલે ગળે હાર પહેર્યા છે,
પાર પારિજાત નો શણગાર કાનો કજિયાળો, પારિજાતક નો શણગાર કાનો લો પારિજાતક નો શણગાર કાનો કજિયાળો,
કજિયાળો, પારાનો શણગાર કાનો કજિયાળો,
લો એને ગુંજાનો શણગાર કાનો કજિયાળો,
કુંજાનો શણગાર કાનો કજિયાળો,
લો બાય તાર કાનો કજિયાળો,
બાય તાર કાનો કજિયાળો,
લો એલી તાર કાનો કજિયાળો,
કાનો કજિયાળો,
લો એને કજિયાનો નહીં પાર કાનો કજિયાળો,
કજિયાનો નહીં પાર કાનો કજિયાળો,
લો એને કજિયા અપરંપાર કાનો કજિયાળો,
કજિયા અપરંપાર કાનો કજિયાળો.
લો વાડે વાલે કેડે કંદોરો પહેર્યો છે,
વાલે કેડે કંદોરો પહેર્યો છે.
એને ટપકાનો શણગાર કાનો કજિયાળો.
ટપકાનો શણગાર કાનો કજિયાળો.
લો એને ટપકાનો શણગાર કાનો કજિયાળો.
ટપકાનો શણગાર કાનો કજિયાળો.
લો બાય તારો કાનો કજિયાળો.
બાય તારો કાનો કજિયાળો.
લો એલી તારો કાનો કજિયાળો.
તારો કજિયાળો.
લો એને કજિયાનો શણગાર, એને કજિયાનો પરંપાર કાનો કજિયાળો.
એને કજિયાનો અપરંપાર કાનો કજિયાળો.
ઓ બાય તાર કાનો કજિયાળો.
બાય તારો કાનો કજિયાળો.
ઓ વાલે પગે વાલે પગે ઝાંઝર પહેર્યા છે,
વાલે પગે ઝાંઝર પહેર્યા
છે. વાલે રાઠોડ મોજરી પહેરી છે,
વાલે રાઠોડ મોજડી પહેરી
છે. એને સાલે સટકતી સાલ કાનો કજિયાળો.
સાલે સટકતી સાલ કાનો કજિયાળો.
ઓ સાલે સટકતી સાલ કાનો કજિયાળો.
સાલે સટકતી સાલ કાનો કજિયાળો.
લો બાય તાર કાનો કજિયાળો.
બાય તારો કાનો કજિયાળો.
લો એલી તાર કાનો કજિયાળો.
તારો કાનો કજિયાળો.
એને કજિયાનો નહીં પાર કાનો કજિયાળો.
કજિયાનો નહીં પાર કાનો કજિયાળો.
લો એને કજિયા પરંપાર કાનો કજિયાળો.
એને કજિયા અપરંપાર કાનો કજિયાળો.
લો બાય તાર કાનો કજિયાળો.
બાય તારો કાનો કજિયાળો.
લો મુખ પર મોરલી ધારી છે,
મુખ પર મુરલી ધારી છે.
છે મુખ પર મોરલી શોભે બાય તાર કા મુખ પર મોરલી શોભે બાયનો કજિયાળો.
મુખ પર મુરલી
શોભે કાય તાર કજિયાળો, બાય તાર કાનો કજિયાળો.
બાય તારો કાનો કજિયાળો.
લો એલી તારો કાન કજિયાળો.
એલી હોય તારો કાનો કજિયાળો.
રામા પીરની જય, બજરંગદાસ બાપાની જય.